સવા વર્ષ પહેલા પૂણા કુંભારિયા રોડ પાસે એકવીસ વર્ષીય પરિણીતાને તેના પતિએ ટ્રક નીચે ફેંકીને હત્યા કરી હતી. આ હત્યામાં સામેલ પરિણીતાના સાસરા અને નણંદને પોલીસે યુપીના અલીગઢથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી મૃતકની ચાર વર્ષની દીકરીનો પણ પોલીસે કબજો મેળવ્યો હતો. પુણા પોલીસે જણાવ્યા મુજબ, મૂળ યુપીના એટલાનો અને હાલ પૂણા કુંભારિયામાં રહેતો અનુજ સોહસિંહ યાદવે આઠ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે સવારે મોર્નિંગ વોક દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેની પત્નીને ટક્કર મારી તેનું મોત નિપજાવી ભાગી છૂટ્યો છે. તપાસની ખબર પડે કે અનુજની પત્ની શિલાનીની હત્યા થઈ છે. તેનાથી આ કેસમાં પોલીસે અનુજ અને હત્યામાં મદદરૂપ થનાર નયન નામના આરોપીની ધરપકડ કરી હતી. તપાસમાં ખબર પડી હતી કે શિલાનીના નામે લીધેલી ટ્રકની લોન ન ભરવી પડે તે માટે શિલાનીના નામે સિત્તેર લાખ વીમાની રકમ મેળવવા તેની હત્યા કરાઈ હતી. અનુજે નઈમની મદદથી શિલાનીને ટ્રકથી ઉડાવી દઈ તેની હત્યા કર્યા બાદ અકસ્માત મોત થયાની ખોટી હકીકત પોલીસને જણાવી હતી. તપાસમાં જણાવ્યું હતું કે શાલિની હત્યાનું કાવતરું પતિ અનુજ, સાસરા સોહમસિંહ અને નણંદ નીરુએ ઘડ્યું હતું. પૂણા પીએસઆઈ જે એચ રાજપૂત સાથે એક ટીમ બાતમીના આધારે અનુજના પિતા અને તેની બહેનને અલીગઢ જઈ ઝડપી પાડ્યા હતા. હાલ તો પૂણા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.